તો આપણી જોડે આપણી કંપનીની લાઇફસ્ટાઇલ માર્કેટિંગ પ્રાઇવેટ લિમિટેડની એક પ્રોડક્ટ જે અમે યુઝ કરી છે ન્યુટ્રીલાઇફ, અને એમણે રિઝલ્ટ લીધેલું છે, એવા મિત્ર આપણા જોડે બેઠેલા છે. તો આપણે એમને જ મોઢે સાંભળશું કે એમની અંદર શું રિઝલ્ટ મળ્યું અને શું ફાયદો થયો છે. તો શું નામ છે આપનું?
મારું નામ છે ઝાલા લાલસિંહ નટવરસિંહ.
નટવરસિંહ. અને કઈ આ ન્યુટ્રીલાઇફ પ્રોડક્ટ તમે જે વાપરી એના લીધે શું ફરક પડ્યો અને કોને તમે આપી?
મારા બાપાને સાહેબ.
તમારા બાબાને આપી, બરોબર. તો શું પ્રોબ્લેમ હતો એમ તમારા બાબાને?
આમાં સાહેબ ખેંચ આવતી હતી, બહુ ભારે ખેંચ આવતી હતી મગજની.
ખેંચ આવતી હતી, બહુ ભારે ખેંચ આવતી હતી. હા હા,
એ ખેંચ આવતી તાવ સાથે.
તાવ સાથે.
પહેલાં બે દિવસ અગાઉ તાવ આવતો, પછી જ અમુક સમયે ખેંચ આવી જતી.
હા, હમ ખેંચ આવે.
એ વખતે આખું શરીર અક્કડ થઈ જતું હતું, મોઢામાં ફીણ વળી જતું હતું, હા, આંખો ફાટી જતી હતી અને મુઠ્ઠી બંધ થઈ જતી હતી એવી રીતના.
અને ખેંચમાં શું શું થતું હતું? અક્કડ થઈ જતું હતું, મોઢામાં ફીણ વળી જતા. હમ બંધ થઈ જતી. હમ
એ વખતે બત્રી બી બંધ થઈ જતી હતી.
બરોબર,
હા, ચક્કુ ચમચી નાખીને ખોલવી પડતી, એટલે એ પોઝિશન થતી
ખોલવી પડતી હતી. મતલબ એકદમ જીવ ના હોય એવું થઈ જતું હતું, એકદમ લાકડા જેવું શરીર થઈ જતું હતું.
એવું. હા, એવું. હા, એવા સમયે અમે ઉપાડીને દવાખાને લઈ જતા હતા.
હમ બરોબર બરોબર.
પછી સારું થતું હતું દવાથી, પણ એમ કે આના આ
હમ મતલબ રેગ્યુલર દર છ મહિને થતું હતું જ આવું, બરોબર.
હા, સાત આઠ મહિના, સો આઠ મહિના
તો આ ન્યુટ્રીલાઇફ તમે કેટલા સમયથી લઈ રહ્યા છો?
સાહેબ, એક વર્ષ થાય.
એક એક સવા એક વર્ષથી લઈ રહ્યા છો તમે, બરોબર.
એક વર્ષ. હા હા.
અને આજે છેલ્લા એક વર્ષથી તમારા બાબાને આવો કોઈ પ્રોબ્લેમ થયો છે?
ના, એ લીધા પછી સાહેબ અત્યાર સુધી પ્રોબ્લેમ તો નહીં, પણ અંદરથી જે થતું હતું એ બી બંધ થઈ ગયું છે અને સારા એવા રિઝલ્ટ મળે છે મને.
હમ હમ યસ, હા, રિઝલ્ટ મળ્યા છે. મતલબ એને તમે કીધું કે ભણવામાં બી સારું રિઝલ્ટ મળ્યું છે, એની અંદર મગજ શક્તિ વધી છે, બરોબર.
હા સાહેબ, ભણવામાં સાહેબ મગજ શક્તિ બહુ સારી વધી છે, જેના કારણે ભણવામાં મગજ શક્તિ, વાંચવામાં એ સાહેબ લખતા બી નહોતું આવડતું.
હમ હમ લગતું બી
આ પ્રોડક્ટને મેં એને પહેલાં શીખવાડવા માટે બહુ કોશિશ કરતો, પણ એને આવડતું નહોતું.
હમ હમ બરોબર.
અને આ પ્રોડક્ટ પછી એને લખવાનું બી આવડી ગયું, વાંચવાનું બી આવડી ગયું અને ટોટલી મગજ શક્તિ વધી ગઈ અને પરીક્ષાની અંદર સારો એવો છઠ્ઠા ક્રમાંકે પાસ થઈ ગયો.
હમ હમ બરોબર બરોબર, પાસ થયો, બહુ સરસ. અને કે આ એક વર્ષની અંદર તમારા બાળકની અંદર એને જે પરિવર્તન, તમે કહેવું હતું કે બહુ સારું પરિવર્તન, બાહ્ય દેખાવ, ફિઝિકલ દેખાવ બી બહુ સારો થઈ ગયો છે આ પ્રોડક્ટ વાપરે, તમારું એવું કહેવું છે, બરોબર ને?
હા હા હા. હમ હમ. શરીરનો ટોટલી વિકાસ, સર્વાંગી વિકાસ સારો છે.
સર્વાંગ મતલબ આપણા જે મિત્ર છે એમને ન્યુટ્રીલાઇફ પાવડર લેવાથી ખેંચમાં તો હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ મળી ગયું છે, જોડે જોડે બાળકનો સંપૂર્ણ વિકાસ આ ન્યુટ્રીલાઇફ પાવડરથી થયો છે એવું એમનું કહેવું છે, બરોબર.
હમ. હા
અને તો આ વિડીયો જોવાવાળા મિત્રો જે છે એમને તમે ન્યુટ્રીલાઇફ વિશે શું કહેવા માંગો છો?
સાહેબ, હું એ જ કહેવા માગું છું કે આ ન્યુટ્રીલાઇફ પાવડર સાહેબ જો નાના બાળકોની જે અઢાર પાંચથી તે મિનિમમ બાર તેર વર્ષની ઉંમરમાં સાહેબ આ પાવડર લેવો જ જોઈએ. એનું કારણ છે કે વધવાની જે ઉંમર હોય ને એની અંદર જે આપણી જે ખોરાકની ઉણપ એ બાળકને બહુ અસર કરી જાય છે આપણા, જેમ કે આપણે મોટી ઉંમર તો આપણને કશું નહીં થતું, પણ આ વધવાની વિકાસની અંદર આ આપણને જે ન્યુટ્રિશન નહીં મળતું એના કારણે બાળકો ઠીંગણા નાના, મગજ શક્તિ કમ શક્તિ અને આ નાની નાની આ મોટી મોટી જે ખેંચાણની એ પ્રોબ્લેમો એટલા માટે જ છે કે જે આપણે પૂરેપૂરું પ્રોટીન, વિટામિન, મિનરલ્સ આ બધી વસ્તુઓ આપણે શરીરની અંદર નહીં જતી ખોરાકના પોષણમાં, એના કારણે આ પ્રોબ્લેમ થાય છે.
લેવો જોઈએ. હમ હમ બરોબર. હમ હમ બરોબર બરોબર. યસ યસ. હમ હમ
તો જરૂર આપ દરેકને, નાના બાળકો હોય કે મોટા હોય, પણ બાળકો માટે ખાસ જો પ્રેમ કરતા હોય બાળકોને તો આ પ્રોડક્ટ જરૂરી જ છે બધાને.
બરોબર. અને ઘણા મિત્રોને એવું કહેવું છે કે આ બહુ મોંઘું છે, એના માટે તમે કંઈ કહી શકશો?
ના સાહેબ, મને તો સાહેબ મોંઘું લાગતું નહીં.
હમ
એનું કારણ છે સાહેબ, મોંઘું બી લાગતું હશે એ બી સાચી વાત છે, પણ એની જોડે જોડે જો આપણે સારી એવી જો ગણતરી કરીએ ને, ગણતરીશીલ જો જીવીએ ખાલી મેનેજમેન્ટની અંદર, તો એવું છે કે સાહેબ જો આપણે બહારના જે ફ્રૂટ ખાઈએ, બરાબર, પછી આપણે આ કુરકુરિયા ખાઈએ, વેફર ખાઈએ, તો એનાથી સાહેબ આપણું શરીર તો બગડે જ છે, જે આપણું ન્યુટ્રિશન જે મળવું જોઈએ એ મળતું નથી, અને એની સાથે જે બીમારી આવે એમાં સાહેબ જે દવાખાનાનો ખર્ચો તો એ તો સાહેબ આનાથી વધારે વધી જાય વધી જાય
વધી જાય છે, આનાથી વધી જાય છે. બરોબર બરોબર. તો આપણી જે ન્યુટ્રીલાઈફ પ્રોડક્ટ છે એ વાપરવાથી સરને ઘણું સારું રિઝલ્ટ મળ્યું છે અને દવાખાનું આખું છેલ્લા એક વર્ષથી બાળકને ક્યાંય લઈ નથી ગયા, નહીં તો પહેલાં એમને એક એક મહિને બે મહિને એક વખત લઈ જવું પડતો હતો.
અને દવાખાનું સાહેબ બંધ થઈ જાય.
આજે હંડ્રેડ પર્સન્ટ બહુ સારામાં સારું વિકાસ રિઝલ્ટ મળ્યું છે એવું એમનું કહેવું છે. તો લાલસિંહભાઈ, તમે સમય આપ્યો એ બદલ આભાર. Thank you. જય હિન્દ, જય લાઈફસ્ટાઈલ. Thank you.